નમસ્કાર મિત્રો મિત્રો પ્રધાનમંત્રી ઉજ્વલા યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આપણે ફોર્મ ઓનલાઈન ભરી દઈએ છીએ, પરંતુ એનું સ્ટેટસ કેવી રીતે તપાસવું એ ઘણા બધા લોકોને ખ્યાલ નથી હોતો. તો આપણે આજે સ્ટેટસ તપાસ્યું. સ્ટેટસ પર તમે તમારા મોબાઈલથી જ બે પાંચ મિનિટની અંદર તપાસી શકો છો. કેવી રીતે તપાસવું એના વિશે આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું કે ભાઈ, આપણું જે ફોર્મ ભરેલું છે તો એ એક્સેપ્ટ થયું છે કે રિજેક્ટ થયું છે અથવા તો પેન્ડિંગ બતાવે છે, તો શું સ્ટેટસ છે એના વિશે આપણે માહિતી મેળવશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ઉજ્વલા યોજના ટુ પોઈન્ટ ઝીરોમાં ઓનલાઈન ફોર્મ ભર્યા પછી ત્રણેયનું સ્ટેટસ ચેક કરવા માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે જાણીશું. એના માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે લખો પ્રધાનમંત્રી ઉજ્વલા યોજના, મતલબ કે પીએમ યુવાય. પીએમયુવાય લખશો એટલે પ્રધાનમંત્રી ઉજ્વલા યોજનાની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. અહીંયા આપણે ડાયરેક્ટ એને ઓપન કરી લેશું. ઓપન કર્યા પછી તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો apply for new Ujjwala two point zero connection, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના પર ક્લિક કરશો એટલે તમારે મોબાઈલથી ભરતા હોય તો આ પ્રમાણે આવશે અને ત્યાર પછી નીચે સ્ક્રોલ કરવાનું રહેશે તો અહીંયા ઓનલાઈન પોર્ટલ કરીને આવશે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના પર ક્લિક કરીશું એટલે ત્રણેય એજન્સી આવી જશે, ઇન્ડિયન ગેસ, ભારત ગેસ અને એચપી ગેસ. આમાં તમારે ત્રણેયમાં જેમાં પણ સ્ટેટસ તમારે ફોર્મ ભર્યું હોય એનું સ્ટેટસ ચેક કરી શકો છો. સૌપ્રથમ આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીએ તો એચપી ગેસથી શરૂઆત કરીએ તો ક્લિક here to apply, એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયાથી ફોર્મ પણ ભરી શકાશે અને તમારું સ્ટેટસ જે પણ ફોર્મ ભર્યા પછી જે સ્ટેટસ તપાસવું હોય તો સ્ટેટસ પણ તપાસી શકાશે, બરાબર. પરંતુ અત્યારે એચપી ગેસમાં ફોર્મ જે છે એ સબમિટ નથી થતા, ભરાઈ તો જાય છે પરંતુ ઉજ્વલા કનેક્શનમાં સબમિટ નથી થતા. તો ભવિષ્યમાં ક્યારેય પણ તમે ફોર્મ ભર્યું હોય તો તમે અહીંયાથી ચેકઆઉટ કરી શકો છો. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો રેગ્યુલર ફોર એલપીજી કનેક્શન, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયાથી ફોર્મ ફિલઅપ કરી શકો છો, રેગ્યુલર કનેક્શન અને ઉજ્વલા બેનિફિશરી કનેક્શન. પરંતુ આપણે અહીંયા ચેક સ્ટેટસ, મતલબ કે એનું ફોર્મ ભર્યા પછી સ્ટેટસ તપાસવાનું છે, તો અહીંયા ચેક સ્ટેટસ એના ઉપર આપણે ક્લિક કરીશું. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીં જોઈ શકો છો કનેક્શન ટાઈપ, મતલબ કે તમે રેગ્યુલર કનેક્શનમાં ફોર્મ ભરેલું છે અથવા તો ઉજ્જવલામાં. તો ઉજ્જવલામાં ફોર્મ ભરેલું હોય તો અહીંયાથી આપણે ઉજ્જવલા સિલેક્ટ કરીશું અને રેફરન્સ નંબર છે તમારા મોબાઈલમાં ફોર્મ ભર્યા પછી આવ્યો હોય એ નંબર ટાઈપ કરવાનો છે. અહીંયા ડેટ ઓફ બર્થ ટાઈપ કરવાની છે અને અહીંયા નીચે જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરીશું. કેપ્ચા કોડ ટાઈપ કરીને ચેક સ્ટેટસ એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર આમાં ટાઈપ કરશો એટલે તમારું જે પણ સ્ટેટસ હશે, પેન્ડિંગ હશે, એક્સેપ્ટ હશે, રિજેક્ટ હશે, તો એ તમામ સ્ટેટસ આવી જશે. હવે વાત કરી લઈએ ભારત ગેસની, તો ભારત ગેસમાં પણ સેમ પ્રોસેસ છે, બરાબર. અહીંયા ક્લિક here to apply એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા જોઈ શકો છો રેગ્યુલર કનેક્શન, એના ઉપર જવાની જરૂરિયાત નથી કારણ કે અહીંયા ઉપર ચેક સ્ટેટસનું ઓપ્શન આવી જશે. અહીંયાથી તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો, Change your request, cancel request, આ બધી વસ્તુ કરી શકો છો. પરંતુ એવું ફોર્મ ભર્યા પછીનું સ્ટેટસ તપાસવું હોય તો અહીંયા ચેક સ્ટેટસ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે રેફરન્સ આઈડી અને ડેટ ઓફ બર્થ ટાઈપ કરવાની છે અને ત્યાર પછી તમારે જનરેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે રેફરન્સ આઈડી તમારે ક્યાંથી મેળવવી એ તમને જણાવી દઉં. ભારત ગેસમાં તમારે જ્યારે લાસ્ટમાં ફોર્મ ભરતા હોય ત્યારે તમે જોઈ શકો છો કેવાયસી ન્યૂ કનેક્શન આઈડી. આ કેવાયસી ન્યૂ કનેક્શન આઈડી જે છે એ તમારે ત્યાં ટાઈપ કરવાની છે અને આ ડેટ ઓફ બર્થ જે છે એ તમારે ટાઈપ કરવાની છે. આ પ્રમાણે અહીંથી વર્ષ અને અહીંથી મહિનો અને અહીંથી તારીખ આ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી તમારે અહીંયા જનરેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ઓટીપીમાં ટાઈપ કરવાનો છે. મોબાઈલમાં ઓટીપી ના આવે, બરાબર, તો તમારે જનરેટ ઓટીપી ઉપર ફરી એક વખત તમારે ક્લિક કરવાનું છે એટલે ઓટીપી આવી જશે. અહીં તમે જોઈ શકો છો પચીસ પંદર પાસઠ, તો અહીંયા આપણે પચીસ પંદર પાસઠ લખી નાખશું. પચીસ પંદર અને પાસઠ, પચીસ પંદર પાસઠ પાસઠ અને ચેક સ્ટેટસ એના ઉપર આપણે ક્લિક કરીશું. ચેક સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમે જોઈ શકો છો distributor verification is pending for request number, મતલબ કે તમારું જે ફોર્મ ભરેલું છે તો એ જે ડિસ્ટ્રીબ્યુટર છે, એજન્સી છે, તો એની હજી વેરિફિકેશન આ કરેલું નથી, પેન્ડિંગ છે, આ પ્રમાણે બતાવશે. તો તમારું જે પણ સ્ટેટસ હશે, જ્યાં પણ તમારું ફોર્મ પહોંચ્યું હશે એ તમને આ પ્રમાણે સ્ટેટસ બતાવી દેશે. હવે વાત કરી લઈએ ઇન્ડિયન ગેસની, તો ઇન્ડિયન ગેસમાં પણ સેમ પ્રોસેસ છે. ક્લિક here to apply એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરીને અહીંયા આપણે કન્ટિન્યુ કરવાનું છે. કન્ટિન્યુ કરશો એટલે તમારે અહીંયા પાસવર્ડ ટાઈપ કરી અહીંયા I am not a robot એના ઉપર ક્લિક કરીને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દઉં છું. હવે ત્યાર પછી તમારે એલપીજી ઉપર ક્લિક કરવાનું છે. એલપીજી ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ જે પણ હશે એ આવી જશે. આ પ્રમાણે તમે જોઈ શકો છો we could not find any existing L P G connection, apply for new connection. મતલબ કે આ નંબર ઉપર તમે જે રજિસ્ટ્રેશન કરેલું છે એમાં કોઈ પણ એલપીજી કનેક્શન આમાં અત્યારે પહેલાં ભરેલું નથી ફોર્મ. તમારે નવું ફોર્મ ભરવું હોય તો ભરી શકો છો, પરંતુ તમે ફોર્મ ભર્યું હશે તો તમારું જે સ્ટેટસ હશે એ તમને બતાવશે. તો આ પ્રમાણે તમે ફોર્મ જે ભરી અને પછી તમારે સ્ટેટસ ચેક કરવું હોય તો કરી શકો છો. અહીંથી તમારે અપ્લાય ફોર ન્યૂ કનેક્શન, મતલબ કે નવું કનેક્શન માટે ફોર્મ ભરવું હોય તો તમે અહીંથી ભરી શકો છો. તો આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ ત્રણેય એજન્સીઓના સ્ટેટસ તમે ચેક કરી શકો છો. મિત્રો, આમાં તમને કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.